માંડવી શહેરના ચારસો ને પિસ્તાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે કાંઠાવાડા નાકે વિધિવત ખીલી પૂજન નગર પ્રમુખ હરેશભાઈ વિંજોડાના હસ્તે કરાયું. આ પ્રસંગે કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, ઉપપ્રમુખ શ્રીમતી જ્યોત્સનાબેન સેંગાણી, માંડવી નગરપાલિકાના સમસ્ત કારોબારી સભ્યો અને નગરસેવકો, કર્મચારીગણ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંજોડાએ નગરજનોને શુભેચ્છાઓ પાઠવી હતી. માહિતી સવારે અગિયાર કલાકે પ્રાપ્ત થયેલ છે.
ચારસો ને પિસ્તાલીસ નિમિત્તે સૌ માંડવીવાસીઓ અને દુનિયાના ખૂણામાં ખૂણા વસતા માંડવીના લોકોને શુભેચ્છા પાઠવું છું. માંડવી ખૂબ વિકસિત થઈ રહ્યું છે. માન્ય શ્રી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ, માન્ય શ્રી ધારાસભ્ય અનિરુદ્ધભાઈના માર્ગદર્શન હેઠળ અને ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકા સંયુક્ત કર્મા કે માંડવીનો ખૂબ વિકાસ માટે ચિંતા કરી રહી છે અને ખૂબ વિકાસની ગ્રાન્ટો આવી રહી છે. આપ જોવો છો એ પ્રમાણે ટ્રાફિકની સમસ્યા માટે રોડ પહોળા કરવામાં આવે છે, પાણીની વ્યવસ્થાઓ માટે નવા ટાંકા બનાવી ફિલ્ટર પ્લાન્ટની પણ એક આયોજન કરવામાં આવ્યું છે. ગટર હોય તો ગટરની સમસ્યાઓ માટે ખૂબ પ્રયત્ન નવી ગટર લાઈનોનો પાઇપ નાખવામાં આવે છે અને સેનિટેશન માટે ખૂબ નવા વાહનો, જેનાથી પ્રજા સુખાકારી માટે કામ કરી શકાય. ખૂબ નગરપાલિકા અમારી ટીમ પ્રયત્નશીલ છે. આવનારા દિવસોમાં ખૂબ માંડવી વિકસવાનો છે. વિધિવત રીતે વર્ષોથી આપણે અહીંયાથી પ્રજાહિતના શુભેચ્છાઓ માટે ખીલી પૂજન આપણે કરતા હોઈએ છીએ. એક નાનકડો કાર્યક્રમ વીઆરટીઆઈ મધ્યે લાઇબ્રેરી લાઇબ્રેરી મધ્યે વીઆરટી દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં પુસ્તક પુસ્તકમાં ચાલીસ ટકા જેવો ડિસ્કાઉન્ટ છે. સૌરઘર ઉર્જા માટે પીજીવીસીએલ અને માંડવી નગરપાલિકા માટે સ્થાપના દિન નિમિત્તે દસ ટકા એક્સ્ટ્રા સબસિડી મળવાની છે આજે. તો સૌ પ્રજાજનોને હું વિનંતી કરીશ કે આ બધા કાર્યક્રમોનો લાભ લે.